નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ. મિત્રો, શિક્ષકોની ભરતીને લઈને વિદ્યા સહાયક, જ્ઞાન સહાયકો સહિત બાવીસ હજાર શિક્ષકોની ભરતી શાળાઓ ઉઘડે તે પહેલા ભરવા આદેશ આપવામાં આવી રહ્યો છે. મુખ્યમંત્રીના અધ્યક્ષસ્થાને યોજાયેલી મંત્રીમંડળની બેઠકમાં શિક્ષકોની તમામ ખાલી જગ્યાઓ અંગે ચર્ચા કરવામાં આવી હતી. કમોસમી વરસાદમાં બાગાયતી ધાન્ય, તેલીબિયાના પાકને થયેલા નુકસાનીનો સર્વે કરવાની ખાસ તાકીદ તથા આગામી સંભવિત વાવાઝોડામાં ખેતી ક્ષેત્રે થનારા સંભવિત નુકસાનને પણ આવરી લેવાની સૂચના આપવામાં આવી હતી. વિગતવાર માહિતી જોઈએ તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના અધ્યક્ષસ્થાને એકવીસમીના બુધવારના રોજ સવારે મંત્રીમંડળની બેઠક મળી હતી, જેમાં ખાસ કરીને રાજ્યભરમાં જિલ્લાવાર શાળાઓમાં બાવીસ હજારથી વધુ શિક્ષકો, વિદ્યા સહાયકો અને જ્ઞાન સહાયકોની ખાલી જગ્યાઓ ઉઘડતી શાળા અગાઉ તાત્કાલિક ભરવાનો નિર્ણય લેવામાં આવ્યો હતો. કમોસમી વરસાદને કારણે જે કેળા, કેરી જેવા બાગાયતી પાકો અને તલ, ડાંગર જેવા પાકોને જે ભારે નુકસાન થયું છે તેનો તાત્કાલિક સર્વે કરવો. વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાતની બે દિવસીય મુલાકાતે આવી રહ્યા છે, જેમાં તેમનો એક કાર્યક્રમ ગાંધીનગર મહાત્મા મંદિર ખાતે અને બીજો કાર્યક્રમ અમદાવાદમાં રોડ શો રૂપે થવાનો છે, ત્યારે તેની તૈયારીઓ બાબતે નિર્ણય લેવામાં આવ્યા હતા. જાણવા મળ્યા મુજબ રાજ્યભરમાં જૂનથી શાળાઓ ખુલવાની શરૂઆત થશે, ત્યારે સરકાર માટે સૌથી પરેશાન કરતો મુદ્દો તો પ્રાથમિક, માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શિક્ષકો, વિદ્યા સહાયકો અને તેમના સ્થાને મુકાતા જ્ઞાન સહાયકોની ખાલી જગ્યાઓ છે. તાજેતરના વિધાનસભાના બજેટ સત્ર દરમિયાન પણ વિપક્ષ દ્વારા શિક્ષકોની ખાલી જગ્યાઓ બાબતે સરકારને બરાબરની ભીસમાં લેવાઈ હતી. એક તબક્કે તો વિપક્ષ દ્વારા રાજ્યમાં શિક્ષકોની ખાલી જગ્યાઓ ચાલીસ હજાર કરતાં પણ વધુ હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો હતો. આવી પરિસ્થિતિમાં હવે મુખ્યમંત્રીએ મંત્રીમંડળની બેઠકમાં જૂન બે હજાર પચીસમાં શાળાઓ ખુલવાની શરૂઆત થાય તે પહેલાં, એટલે કે અત્યારથી જ શિક્ષકોની ખાલી જગ્યાઓની જિલ્લા, તાલુકા, શહેરવાર વિગતો મેળવીને આ ખાલી જગ્યાઓ ભરવા અંગે શિક્ષણ મંત્રી અને તેમના વિભાગના ઉચ્ચ અધિકારીઓને ખાસ આદેશ કર્યો છે. આ ભરતી પ્રક્રિયામાં કઈ કેડરમાં કોને પ્રાથમિકતા આપવી તે બાબતે પણ શિક્ષણ વિભાગને સૂચનાઓ આપવામાં આવી છે. એવી જ રીતે મંત્રીમંડળની બેઠકમાં તાજેતરના કમોસમી વરસાદ દરમિયાન જે કેળા અને કેરી, તલ અને ડાંગર સહિતના ઉનાળુ પાકને જે જે જિલ્લાઓમાં ભારે નુકસાન થયું છે અને તેના કારણે ખેડૂતો નારાજ થયા છે તે અંગેની વિગતો મેળવીને તેનો તાત્કાલિક સર્વે કરવાની પણ મુખ્યમંત્રીએ સૂચના આપી છે. જોકે આ દરમિયાન આગામી દિવસોમાં ગુજરાતના કાંઠાળ જિલ્લાઓમાં વાવાઝોડાની પણ આગાહી કરાઈ રહી છે, ત્યારે તેના આગોતરા પગલાં ભરીને આ સર્વેમાં આવરી લેવા સૂચના આપવામાં આવી છે. વડાપ્રધાનની બે દિવસીય મુલાકાત અંગે પણ મંત્રીમંડળની બેઠકમાં ખાસ તાકીદ કરવામાં આવી છે. ધન્યવાદ.